વિરમગામથી પવિત્ર મક્કા મદીનાની યાત્રાએ જતા હાજીઓ માટે ઇતિહાસ રચાયો. પ્રથમ વખત રસીકરણ કેમ્પ યોજાયો અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. વિરમગામની ધરતીએ આજે ઇતિહાસ રચ્યો છે, કેમ કે હજ યાત્રિકો માટે પ્રથમ વખત શહેરમાં જ રસીકરણ કેમ્પ યોજાયો છે. હવે હાજીઓ માટે અમદાવાદ નહીં, પોતાના વિરમગામમાં જ બનશે આરોગ્યનું સંરક્ષણ. અને એ પણ એવો કાર્યક્રમ કે જ્યાં ધર્મની લાગણી, દેશપ્રેમ અને માનવતાનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો. હા, એવું થશે જ્યારે પ્રયાસ હોય મનથી અને સેવાનો સંકલ્પ હોય દિલથી. ધારાસભ્ય હાર્દિક પટેલના પ્રયાસોથી આજે વિરમગામમાં એ સિદ્ધિ મળી છે, જે તકલીફ હજ યાત્રિકો દર વર્ષે અનુભવી રહ્યા હતા એનો અંત થયો છે. હજ યાત્રાએ જઈ રહેલા યાત્રિકોને સરકાર તરફથી રસી આપવામાં આવી હતી. સોથી વધુ યાત્રિકોને મેનિંગોકોકલ, એસઆઈવી અને પોલિયોની રસી આપવામાં આવી અને પવિત્ર હજ યાત્રા માટે મોકલવામાં આવી દુઆની સોગાત. આ વેક્સિન કેમ્પની શરૂઆતમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં શહીદ થયેલા ભાઈઓને મીણબત્તી પ્રગટાઈ અને તેમના માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને પછી શહીદો માટે દુઆ અને પ્રાર્થના કરવામાં આવી. ધારાસભ્ય હાર્દિક પટેલે જણાવ્યું કે હજના પવિત્ર સફર પર જઈ રહેલા યાત્રિકોની સલામતી, આરોગ્ય અને ભલાઈ માટે સરકાર અને સ્થાનિક તંત્ર સંપૂર્ણ રીતે સાથે છે. હવે સ્થાનિક સ્તરે રસીકરણ થવાથી હજ યાત્રિકોની હાલાકી દૂર થશે અને તેઓ આરામથી પવિત્ર યાત્રા પર જઈ શકશે. અને છેલ્લે તેમણે પવિત્ર હજ યાત્રા પર જતા હાજીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. વિરમગામમાં આજે રક્તમાં દેશપ્રેમ, દિલમાં ઈમાન અને હોઠો પર દુઆ હતી. આ દ્રશ્યોએ દર્શાવે છે કે જ્યાં માનવતા અને ભાઈચારો છે ત્યાં અલ્લાહની રહેમત વરસે છે. અંતે એ જ દુઆ કે અલ્લાહ તમામ હાજીઓની હજ કબૂલ કરે, શહીદોને શાંતિ અર્પણ કરે અને વિરમગામની ધરતી હંમેશા આવી જ રીતે એકતા, પ્રેમ અને માનવતાથી મહેકતી રહે. આ કાર્યક્રમમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ, નગરપાલિકા કાઉન્સિલરો, સામાજિક રાજકીય આગેવાનો, ડોક્ટરો અને સામૂહિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ તેમજ હજના સફર પર જઈ રહેલા હાજીઓ ઉપસ્થિત રહ્યા હતા. Munna Vhora, India Crime Coverage News, Viramgam.
ગાંધી હોસ્પિટલ ખાતે જે હજ પઢવા માટે જે પરિવારો જઈ રહ્યા છે એ પરિવારોને કાયદેસર નિયમ મુજબ જે સરકાર તરફથી રસી લેવાની હોય એ રસીના ડોઝ આપવા માટેનો આજે આપણે અહીંયા કાર્યક્રમ રાખેલ છે. અને આ કાર્યક્રમમાં મારી સાથે ઉપસ્થિત તાલુકા હેલ્થ ઓફિસર માન્ય કૌશલભાઈ, ગાંધી હોસ્પિટલના માન્ય સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી, અમારા વિરમગામ શહેર ભાજપના મહામંત્રી માન્ય હર્ષદભાઈ, રોગી કલ્યાણ સમિતિના સૌ સભ્યો, મંચસ્થ મુસ્લિમ સમાજના સૌ આગેવાનો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ ભાઈઓ અને બહેનો, આપ સૌનું પહેલા તો હાર્દિક સ્વાગત કરું છું. અને ખૂબ હૃદયના ભાવથી ગઈકાલે તમે અને મેં સમાચારોના માધ્યમથી જે ઘટના જમ્મુ કાશ્મીરના પહેલગામમાં સાંભળી અને જોઈ અને જે પરિવારો એ ઘટનાની અંદર મૃત્યુ પામ્યા છે એ પરિવારોની આત્માને પ્રભુ શાંતિ આપે અને જે પરિવારો ઘાયલ થયા છે એ પરિવારોને જલ્દી સ્વસ્થ થવાની પ્રભુ હિંમત આપે તેવી આપણા બધાની હાજરીમાં પ્રાર્થના કરીએ છીએ. સાથે જ આવી ઘટના સમાજ જીવનની અંદર અને માનવ જીવનમાં ન બને એવી કાળજી સરકાર તરફથી તો વિશેષ રાખવામાં આવે, માનવતાના ધર્મને મહત્વ આપણે બધા સાથે મળીને આપીએ એવી સૌ પ્રથમ તો આપ સૌને અપીલ કરું છું. આજે તમે હું બધા જાણીએ છીએ કે બે દિવસ પહેલા સુપ્રિન્ટેન્ડન્ટ શ્રીને અમારા અખ્તરભાઈ અને બધાએ વાત કરેલી કે જે લોકો હજ પઢવા માટે જાય તે લોકોને જે રસી આપવાની છે એ આપણે વિરમગામમાં કદાચ આપતા નથી, એના માટે અમદાવાદ જવું પડે અથવા બહારથી આપણે મંગાવવી પડે. પરંતુ સમાજના આગેવાનો જોડે વાત થઈ એટલે મેં માન્ય કૌશલભાઈને, સુપ્રિન્ટેન્ડન્ટને, જિલ્લાના સીડીએચઓ જોડે વાત થઈ એટલે આપણને માત્ર અડતાલીસ કલાકમાં અઠ્યોતેર જે હજ પઢવા જવાના છે એ સૌ લોકોની રસી આપણે અહીંયા ઉપલબ્ધ કરાવી છે અને સૌ લોકોને આપણે અહીંયાથી આજે રસી આપીશું. તમે અને હું બહુ સ્પષ્ટ રીતે એવું માનીએ છીએ, અમે પણ જેટલું સમજીએ છીએ કે જે પરિવાર હજ પઢવા માટે જતો હોય એ હિન્દુ ધર્મમાં ચાર ધામની યાત્રા પ્રમાણે હોય, એટલે ખૂબ મહત્વની યાત્રા તમારા બધા લોકો માટે છે. એટલે આજે આપણે જે આ રસીનો કેમ્પ છે એમાં કોઈ તમારા પરિવારમાં કોઈ અમદાવાદ રહેતું હોય અને આજે આવ્યા હોય એને પણ આપણે અહીંયા રસી આપીશું, એટલે એવી કોઈ ચિંતાનો વિષય નથી. આપણે ટોટલ અઠ્યોતેર લોકોનું રજીસ્ટ્રેશન કર્યું હતું, પરંતુ બાણું ડોઝ આપણે લોકો અહીંયા લાવ્યા છીએ. લગભગ બાણું લોકોને રસી મળે એ પ્રકારની વ્યવસ્થા આપણે અહીંયા ગાંધી હોસ્પિટલમાં રાજ્ય સરકારના સહયોગથી કરી છે. તો સૌ પ્રથમ તો આપ સૌને હજની યાત્રા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવું છું. વિશેષ સમય નથી લેવો, ત્રણ દિવસનો રાષ્ટ્રીય શોક પણ છે અને ગઈકાલની જે ઘટના બની એ આપણા સૌ માટે ખૂબ દુઃખદ ઘટના હતી. એટલે આ તો તમારે બધાને બહાર જવાનું હોય અને આ કાર્યક્રમ નિર્ધારિત હતો એટલા માટે આ કાર્યક્રમને યથાવત રાખ્યો, કેમ કે બીજી બધી જગ્યાએ રસીના ડોઝ કોઈ જગ્યાએ ન હતા, પણ સ્પેશિયલ કેસમાં આપણી આ ગાંધી હોસ્પિટલના રસીના ડોઝ આપ્યા છે, એટલા માટે આ વ્યવસ્થામાં વિશેષ સહયોગ આપ્યો એ બદલ હું કૌશલભાઈનો અને સમગ્ર આરોગ્ય ટીમનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું. અને આપણા બધાના માટે આ સારી વાત છે કે આપણને અહીંયા જ આ રસીનો લાભ મળી જાય. લગભગ લોકો પહેલા જેટલા લોકો હજ માટે જતા હશે એમને ખ્યાલ હશે કે રસી માટે ઘણીવાર હેરાન પરેશાન થવું પડતું હોય છે, પણ આ વખતે એવો પ્રયાસ કર્યો છે કોઈ હેરાન ન થાય અને અહીંયા જ આપણને લોકોને લાભ મળે. આપણે વિરમગામ શહેર માટે, વિરમગામના લોકો માટે સૌ સાથે મળીને સારા કામ કરીએ એવી તમારા બધા પાસે અપેક્ષા રાખું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.